નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં સાવલી નગરપાલિકાની ખાલી પડેલ વોર્ડ નંબર બે ની બેઠક માટે આજરોજ ભાજપના ઉમેદવાર ભદ્રેશ પાઠકે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. સાવલીમાં સાવલી નગરપાલિકાની ખાલી પડેલ વોર્ડ નંબર બે ની બેઠક માટે આજરોજ ભાજપના ઉમેદવાર ભદ્રેશ પાઠકે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ભદ્રેશ પાઠક ભાજપ પક્ષના પૂર્વ સાવલી નગરપાલિકા ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. સાવલી તાલુકા પ્રમુખ, સાવલી શહેર પ્રમુખની આગેવાનીમાં પ્રાંત અધિકારીને ઉમેદવારી પત્ર સોંપ્યું છે. ભાજપ સાવલી નગર સંગઠનના કાર્યકરો રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભદ્રેશ પાઠક સાવલી નગરમાં અનુભવી અને કર્તવ્યનિષ્ઠ સામાજિક કાર્યકર તરીકે આગવી છાપ ધરાવે છે.
આજરોજ સાવલી નગરપાલિકામાં પેટા ચૂંટણી માટે સાવલી નગરમાં જ્યારે અમારા કમલેશભાઈ કંચનલાલ શેઠ છ મહિના અગાઉ જે મૃત્યુ પામ્યા હતા, એમની જગ્યાએ અમે સાવલી નગરપાલિકામાં જે પેટા ચૂંટણી આવી એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમે ભદ્રેશભાઈ નટવરલાલ પાઠક તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી છે અને અમને પૂર્ણ સાવલીનગરના મતદારો અને સાવલીનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર પૂર્ણ વિશ્વાસ છે કે અમારો ભવ્યથી ભવ્ય વિજય થશે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.